નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાના જંબુસર સ્થિત જંબુસર પોલીસ મથક ખાતે શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયાના હસ્તે શસ્ત્ર પૂજા કરી તાલુકાવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવી છે. વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે જંબુસર તાલુકાના તમામ પોલીસ સ્ટેશનમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું, જે અંતર્ગત આ પૂજામાં હોમગાર્ડ કમાન્ડર તથા હોમગાર્ડ જવાનો અને જીઆરડી જવાનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકાવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. સનાતન પરંપરામાં વિજયાદશમી અથવા દશેરાનું ધાર્મિક મહત્વ ઘણું છે. અસત્ય પર સત્યની જીત સાથે જોડાયેલા આ તહેવાર પર ભગવાન રામની પૂજા સાથે શસ્ત્રોની પૂજા કરવાનો પણ અનેરો મહિમા છે. ત્યારે આજે દશેરા નિમિત્તે પોલીસ વિભાગે પણ શસ્ત્ર પૂજન વિધિનો લાભ લીધો હતો. Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.